સદગુરુ ની શાન સિવાય વસ્તુ મળે ને અમે મહાધર્મ ની વાત કીધી ને આ જલારામ બાપા એ બહરું નો આપ્યું એમ કીધું હોત ને કે બાપુ બૈરે નો હોય ડેલી ભરા નીકળો તો આ મહાધર્મ નો હોત સગાળસા ના અહિયાં સાસુ આવ્યો ને દીકરો આપ્યો ને તેથી ચંગાવતી એમ કીધું હોત ને કે જે ખવરો ખવરો કેલયો નહી તો મહાધર્મ નો હોત સતી તોરલે જાણે જાને કીધું હોત સાધુ ને જમાડવા ગમે એ કરો બાકી હું નહીં બજારમાં જવું તો મહાધર્મ ધર્મ નો હોત આ સિબી રાજાને હોલાને શું સંબંધ હતો એનું હગુ શું થાય આખી દુનિયા ને ખબર છે ને હોલા ની ભારોભાર માટી સિબી રાજા એ કાપીને આપી હવે હોલાને સિબી રાજાને હગુ શું આ હોલા ને બાપુ માટી નો આપ્યો તો મહાધર્મ નો રહે મોરજ રાજની શાંતિ મળે એક વાણી એવું કે છે કે રામ કિસી કો મારે નહીં અસો પાપી નહી રામ આપે આપ મરજાત હે કરતે કુડે કામ રાવણ ને કોઈ ને ટીબી નાખ્યો કહું આખી દુનિયા ને ખબર નથી

હવે બોલો કે ભગવાન જ હું છું બધું હું છું કોઈ મારા સિવાય કોઈ નું નામ ન લે પ્રહલાદ ના ચોકી આપી અને શ્રીભાઈ એને મળી ગયા તેથી દશરથ નો જન્મ નતો રામ નો જન્મ ચાથી હોય એ રામ નું ભજન કરતા એટલે આપણે નથી સમજી એમ એક વાણી એવું કે છે કે પેલા મેં જન્મ્યા પછી જન્મ્યા બડા ભાઈ થી મારા બાપા જન્મ્યા પછી જન્મી મારી માં વહા નો તોડી નાખે કો

અને માણા શરીર ઉપર હાથી નું માસું પીઠ થાય તમને કેમ લાગે પણ સે હાસું આપણા ચકડા ગઈ ગયા છે એમાં વાણી ખોટી નો આ સત્ય ને સમજવા માટે બાપુ સદગુરુ ની શાન જોવે સદગુરુ સિવાય ભાન નો થઈ શકે કારણ કે આપણે તો હાકડી આવી ને હનુમાન ચાલીસા ચાલુ કરી બાકી કઈ લેવા દેવા છે નહીં આ બધા ભક્તિ કરે છે ને શેલી ઘડી સુધારવા હાટું

કોઈને નથી બાપુ રૂપિયાના ના છે રોજ ઢળી આવે ઘરે પડ્યા હોય ને એમાં કે કાલ આટલા હતા ને આજે આટલા વધ્યા કાલ આટલા હતા ને આજે આટલા વધ્યા ઓલો ઉપર બેડો બેડો ગણો છે કાલ તારા સુવાસા એટલા હતા ને આજે આટલા ઘટ્યા આટલા સુવાસા હતા ને એટલા ઘટ્યા ઈ હિસાબ રાખો બાપ ગંગા સતી આનો હિસાબ કરવાનું કીધું એકવીસ હજાર ને છસો સુવાસા બાપુ આપણા એમના વાલ્યા જાય છે તમારા ને મારા જે શ્વાસ છે ને જે સ્વર છે ને એ જ ઈશ્વર છે બાકી કોઈ ઈશ્વર છે જ નહીં વિશ્વ વ્યાપક જેને નિરંજન નિરાકાર કેવા ઈશ્વર એક જ છે તમારા માન મારા માન ચોર માન લૂંટારા માન ડાકુ માન ગુંડા માન સંત માન સાધુ માન ફકીર માન બધા એમાં બાપુ તત્વો એક જ છે પછી કરમ ગતિ જે હોય એ એક બાજુ રવા દો બાકી બધા એમાં એક જ તત્વ અમે હમણાં મહાધર્મ વાત કરી ને ગત ગંગા જે આપડી હતી ને એમાં બાપુ બધાય હતા અમીર ને ગરીબ ને રબારી ને દરબાર ને મુસલમાન ને હરિજન ને બૈરા ને આદમી ને પૈસા ને ગરીબ ને બધાય હતા જેસલ સોરલ રૂપા દે માલ દે કતિબ હુરમભાઈ લાખો લોયણ જેતો ભગત ખીમડીઓ કોટવા ડાલીબાઈ રામદેવજી હાલો હુરો વણવી ઢોંગો નિરલ કુંભો કાંઈ કદામાં જુદા હોય ને અને જીવ એક થઈ જાય એટલે મરદા બેઠા થાય મરદા આજે થાય કોની પાસે ભજન ની વાતો કરી રામ મજા આવી ને ઓલે આમ મજા નું આવે આ મજા લેવાની વાત છે કઈક માલપા ઉતારવાની વાત છે માલપા આમાંથી આ જબ્બુમાં બાપુ છે ને જબુમાં એ કઈ ભક્તિ ભક્તિ નોતી કરી સવારામ બાપા બજાણાની બજાર માં ભજન કરતો તો કે સુરતા કોઈ સુગડ સમય સાહેબ ઘટમાં ભેટે કીર્ત વ્રત બહુ કરે જાય બદ્રીને બેટે પડ્યો અહીંયા ગોતે ને ગોતે સેટે છેટે આદલ તો અંતર માં રેહશે મારા બાપ ભજન કરો તો ભેટે આ એક શબ્દ બાપુ જબુ નું કાળજીય ફાળી નાખ્યું કર્યા કે આ તો આપણને કે છે અને આ મને ને તમને બધાને લાગવું પડે આ સંત બેઠા હોય ને સંત નહીં લાગવું પડે આમાં કઈ એવું નથી કે અમે મોટી મોટી કરીએ એટલે અમારું બધું હાલ્યું જાય ના હિસાબ તો અમારે દેવો હું એમ કઉ દારૂ ન પીવાય ને હું ટાંચતો હોય તો હું એમ કઉ મા બાપ સેવા કરવી પડે મારા મા બાપ રોટલા વગેરે આટા દેતા હોય તો પેલા મને લાગવું પડે પછી તમને લાગવું પડે અને મારી ભલામણી જો કે બધા મને સાંભળ્યો હોય છે ખુબ અને આવીએ પણ મારી ભલામણી એક જ હોય બાપ ને જાળવી લેજો બાકી બીજું કઈ કરવાની જરૂર નથી કમાણી પછી છે ને આ માં બેઠીને એ તો બાપુ આખી દુનિયા રોટલો દેવા વાળી છે રોટલા ની ચિંતા ન કરો પણ તમે જેના જેના જેની ખેતી થી તમારો જે છોડવો ઉભો છે ને એ દુનિયામાં જો દુખી થયા તો જિંદગીમાં સમજી લેજો ગાડી કોઈ થી પાટે નહીં આવે માન બાપ જેવા પાત્ર દુનિયામાં માં બાપુ જાત્રા કરો તીરથ કરો દાન કરો તમને મોજ કરો પણ આ પેલા કરજો બાબુ ક્યાંય નહીં માન બાપ ને બાબુ પગે લાગી ને જા ને જો તમારા કામમાં ખીલી ઘટકો વાગે તેથી તમારો ગુલામ થઈ જામ માન બાપ ના આશીર્વાદ છે ને બાપુ વીતીના ના ને ફેરવી નાખે રામ મા ની તાકાત દેવડી છે આ માં અને આ માં શું કામ કે છે અને બીજું કઈક નામ આપ્યું હતું ભગવાન ને ચાર અક્ષરનું નામ આપ્યું ભગવાન પછી કૃષ્ણ કયો રામ કયો કોઈને એક અક્ષરનું નામ નથી આને અખિલ બ્રહ્માંડની ની માં છે આખું વિશ્વનું જેને સર્જન કર્યું આ ધરતી નો પિંડ બાપુ માં ભગવતી શક્તિ એ બનાવ્યો અને ત્રણ પુરુષ પ્રગટ કર્યા આને પુરુષ પ્રગટ ધણી છે ને આખા વિશ્વનો નો આ ધણી આ છે આ તો આપણે થઈને બેઠા છે કે અમે અમારું છે

કે તમે વાંચ્યા થઈ ગયા હવે મારે ખાવું નથી અને તેથી સંગાળસ્યા ભાંગીને ભૂકો થઈ ગયા તા અને સંઘાવતીએ બાપુ લગામ હાથમાં લીધી તમે બે જાવ એક બાજુ હવે બાવન હું સંભાળી લઈશ વિચાર કરજો એક વાણિયાની દીકરી ઉંદડું મારી શકે અખિલ બ્રહ્માંડના માલિકને આડી ભરીને બાપુ કટાર આમ દેખાડ્યો હો ભગવાન ગાંડો થઈ ગયો જ્યાં ધર્મ થયો જલારામ ને બાપુ ભગવાન આવ્યો ને કે બૈલું તારું આપી દે આ મારા ને તમાર થી પતે એવું છે તમારી પેલા ત્યાં ઘેરે આપણો સોદો નો વીરભાઈ કીધું હોત કે મારા બાપા એ શું બાવાને આપવા આપ્યું છે તો આ મહાધર્મ નો હોત બાપ તમે નું બેઠા નો હોત

અરે અમે હમણાં જ વાત કરતા હતા કીધું આ મોબાઈલ નો આવ્યો હોત તો સારું પાછા આ ભણેલ ગણેલ છે કે કેવું બધું સંશોધન કર્યું મેં હા આ લગભગ હવે આ ઓલ કેદી આમ હાલી હતી હવે આમ થઈને આમ થઈ જવાની છે હવે ધરતી હેલ્યા પછી બાપુ ગલોટ્યું જ કાય હવે કંઈ બોયતું જ નથી અને દેવાય પંડિત બોલીને ગયા તા એટલા ખોટોય નથી આ બનવું જો ને દાદા મેકરણ બોલ્યા ગંગા સતી બોલ્યા સહદેવ જોશી બોલ્યા આ બધાએ કીધું કે આવો સમય આવે છે માર્ગે હાલજો ને કે મરી જાઓ